મહત્વપૂર્ણ સમાચારની સાથે કરીશું શરૂઆત. વાત સુરેન્દ્રનગરની. સુરેન્દ્રનગરમાં નગરપાલિકાએ કરોડો રૂપિયાના ખર્ચે ફાળવેલા વિવિધ સંસાધનો ધૂળ ખાતા ખંડેર બન્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. સરકારે નગરપાલિકા તંત્રને કરોડો રૂપિયાના ખર્ચે ડોર ટુ ડોર 11 જેટલા વાહનો ફાળવ્યા, પરંતુ આ વાહનો ખુલ્લા પ્લોટમાં 2 મહિનાથી ધૂળ ખાઈ રહ્યા છે. લોક ઉપયોગમાં આવતા જેસીબી મશીન, રોડ સાફ સફાઈ કરવા માટેના આધુનિક ટેકનોલોજી ધરાવતા વાહનો પણ ધૂળ ખાઈ રહ્યા છે. એક તરફ શહેરીજનો પાલિકાની કામગીરી ન થવાથી પરેશાન છે, બીજી તરફ લોક ઉપયોગમાં આવતી સરકાર દ્વારા ફાળવવામાં આવતી મશીનરી કે જે ધૂળ ખાઈ રહી છે. Surendranagar નગરપાલિકાને કરોડો રૂપિયાના ખર્ચે ફાળવેલ સાધન કે જે અત્યારે ખંડેર બન્યા છે, દ્રશ્યો જોઈ શકો છો ટીવી સ્ક્રીન પર. મહત્વની વાત એ છે કે નગરપાલિકાને નવા સાધનો ફાળવવામાં આવ્યા, પરંતુ આ બધા જ સાધનો ધૂળ ખાઈ રહ્યા છે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ફઝલ જોડાઈ ગયા છે. ફઝલ, ડોર ટુ ડોર વાહનો કે જે કેટલા સમયથી ધૂળ ખાઈ રહ્યા છે, ના તો તેને ઉપયોગમાં લેવામાં આવી રહ્યા છે, વિગતો શું છે?
ખાસ કરીને Surendranagar દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકા છે તે પોતાની કામગીરીને લઈ અને વારંવાર ચર્ચામાં આવી રહી છે. સરકાર દ્વારા પ્રજાને ઉપયોગ થાય અને પ્રજાની સુવિધામાં વધારો થાય તે માટે કરોડો રૂપિયાના વાહનો છે તે નગરપાલિકાને ફાળવવામાં આવ્યા છે. ડોર ટુ ડોર વાહન હોય, જેસીબી વાહન હોય કે રોડ રસ્તા સાફ સફાઈ કરવાના વાહનો હોય તે ફાળવવામાં આવ્યા છે. પરંતુ હાલની પરિસ્થિતિમાં Surendranagar દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકાની જે ફાયર બ્રિગેડની ઓફિસ આવેલી છે ત્યાં આ વાહનો છે તે ધૂળ ખાઈ રહ્યા છે. કેમેરામેનને કહીશ કે આ સીધા દ્રશ્યો દેખાડવાનો પ્રયાસ કરશે. સરકાર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે 11 જેટલી ડોર ટુ ડોર વાહનો 3 મહિના પહેલા ફાળવવામાં આવી છે, પરંતુ તેનું પાર્કિંગના અભાવે હાલમાં કોઈ ઉપયોગ નથી થઈ રહ્યો અને લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. બીજી તરફ કરોડો રૂપિયાના ખર્ચે આ જે વાહન છે તે પણ તંત્રને સરકાર દ્વારા ફાળવવામાં આવ્યું હતું. ગુજરાત જે શહેરી સત્તા મંડળ છે તેના દ્વારા ફાળવવામાં આવ્યું હતું, પરંતુ તે પણ આજ દિન સુધી ઉપયોગમાં નથી આવ્યું. એક વર્ષથી આ બંધ હાલતમાં પડી હોય તે પ્રકારની પરિસ્થિતિ થઈ છે. અલગ અલગ ટ્રેક્ટરો હોય, જેસીબી હોય સહિતની સાધન સામગ્રી છે તે ફાળવવામાં આવી છે, પરંતુ હાલની પરિસ્થિતિમાં આ સાધન સામગ્રી બિનઉપયોગી બની ગઈ હોય તેવું હાલ સ્પષ્ટપણે વર્તાઈ રહ્યું છે. એક તરફ Surendranagar શહેરી વિસ્તારમાં ડોર ટુ ડોર કચરો ઉઘરાવવા માટે ગણિયા ગાંઠિયા વાહનો છે, આ પ્રકારની ફરિયાદો અને ખાસ કરીને લોકો રજૂઆત કરતા હતા. ત્યારબાદ સરકાર દ્વારા નવી 11 જેટલી ડોર ટુ ડોર કચરો ઉઘરાવવાની જે વાહનો છે તે ફાળવવામાં આવી હતી. 3 મહિના જેટલો સમય વીતી ગયો છતાં પણ આ જ્યારથી આવી ત્યારથી એકને એક જગ્યાએ પડી હોય તે પ્રકારનો ઘાટ સર્જાયો છે. સરકાર લોકોની સુવિધામાં વધારો કરવા માટે વિવિધ પ્રકારના વાહનો ફાળવી રહી છે. બીજી તરફ જે પાલિકાના સત્તાધીશો છે, કોર્પોરેટરો છે, ચેરમેનો છે, તેને આવા પ્રકારની વાહનોની કાંઈ અને પ્રજાની સુવિધાની કાંઈ પણ પ્રકારની ન પડી હોય તે પ્રકારનો ઘાટ સર્જાઈ જવા પામ્યો છે. તાત્કાલિકપણે આ સરકાર દ્વારા જે ફાળવવામાં આવેલા સંસાધનો, મશીનરી છે તેનો ઉપયોગ કરવામાં આવે, કારણ કે કરોડો રૂપિયાનો ખર્ચો પ્રજાના પરસેવાના પૈસાનો સરકાર દ્વારા કરી અને આ પ્રકારના વાહનો ફાળવવામાં આવતા હોય છે, પરંતુ તંત્રની બેદરકારીના કારણે આ વાહનો છે તે ધૂળ ખાય અને ખંડેર થઈ જતા હોય તેવું લાગી રહ્યું છે. હવે તેનો સદુપયોગ કરી અને લોકોની સુવિધામાં વધારો થાય તે અંગે તંત્ર દ્વારા, ચીફ ઓફિસર હોય તો તેના દ્વારા અને નગરપાલિકા પ્રમુખ દ્વારા વિચારવામાં આવે તે પ્રકારની માંગ છે તે ઉઠવા પામી છે.
ફઝલ, એક સવાલ થાય, નગરપાલિકા તંત્રને જો આ બધી જ વસ્તુની જાણ છે, શા માટે તેને ઉપયોગમાં નથી લેવામાં આવી અને તંત્રએ શું કોઈ તેને લગતો જવાબ આપ્યો છે ખરો, તે પણ સૌથી મોટો સવાલ છે.
અનેક વાહનો એવા છે કે જે ખાસ કરીને સુરેન્દ્રનગરનો જે શહેરી વિસ્તાર છે તે વઢવાણ નગરપાલિકા ભળ્યા પછી સરકાર દ્વારા નગરપાલિકા પાછળ કરોડોનો ખર્ચો કરવામાં આવી રહ્યો છે. સંસાધનો હોય કે અન્ય જે ગ્રાન્ટો આપવામાં આવતી હોય તે કરોડો રૂપિયાના ખર્ચે આપવામાં આવતી હોય છે, પરંતુ તેનો સદુપયોગ દર વખતે નથી થતો હતો. પ્રજાના જે ખરા પરસેવાના પૈસાની ટેક્સની કમાણી છે તે સરકાર દ્વારા વસૂલાત કરી અને આવા વાહનો ખરીદવામાં આવે છે. ત્યારે હાલની પરિસ્થિતિ મુજબ ચીફ ઓફિસરને આ પ્રકારની વાતચીત કરવામાં આવતા, ટેલિફોનિક વાતચીત કરવામાં આવતા તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે જે આ વાહનો ફાળવવામાં આવ્યા છે તેનું પાર્સિંગ બાકી છે, હજુ સુધી પાર્સિંગ નથી થયું. પરંતુ મોટી વાત એ છે કે 3 થી 4 મહિના પહેલા 11 જેટલી ડોર ટુ ડોર આ વાહનો છે તે સરકાર દ્વારા કરોડોના ખર્ચે ફાળવવામાં આવ્યા હતા. 3-3 મહિના સુધી પાર્સિંગ નથી થતા, ત્યારે આવા પ્રકારના વાહનો છે તે ધૂળ ખાતા અને ખુલ્લી હાલતમાં પડેલા હોય તે નજરે પડી રહ્યા છે. હવે કદાચ આમાંથી વાહનો ચાલુ કરે તો અમુક વાહનો ચાલુ થાય તે પ્રકારની પણ પરિસ્થિતિ નથી. કરોડોનો ખર્ચો કર્યો, પ્રજાના ટેક્સના પૈસા વસૂલાત કરી અને ખર્ચો કર્યો, પરંતુ હાલ તે બિનઉપયોગી બની ગયા હોય તેવું લાગી રહ્યું છે.
જી
હવે તાત્કાલિક પ્રમાણે સત્તાધીશો આ જે બંધ પડેલા વાહનો છે, ફાળવાયેલા વાહનો છે તેનો સદુપયોગ કરે તેવી હાલ લોકમાંગ છે તે ઉઠવા પામી છે. જી.
ફઝલ, આપ જોડાઈને સમગ્ર વિગતો જણાવી તે બદલ આપનો